સાબરકાંઠા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર બદલવાની અટકળોનો અંત આવ્યો છે. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર ઉમેદવારી પત્ર આગામી 16મી એપ્રિલે ભરવાના છે. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવારે મોડાસાના ગલસુંદરા ખાતેની બેઠકમાં શોભનાબેન બારૈયાએ ચૂંટણી પ્રચાર કર્યો હતો. હિંમતનગરમાં સમર્થકો સાથે ચૂંટણી ફોર્મ ભરશે. શોભનાબેન બારૈયા ટિકિટ આપતા ભાજપમાં અગાઉ ભારે વિરોધ થયો હતો. ભીખાજી ઠાકોરની ટિકિટ કાપી ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા વિરોધ થયો હતો. શોભનાબેન બારૈયાએ ભારે બહુમતી સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
આજે હું સાબરકાંઠા લોકસભાની ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાથીજી મંદિરથી પ્રચારની શરૂઆત કરી રહી છું. મોડાસા વિધાનસભાના વિસ્તારમાં જ્યારે હું પ્રચાર કરવા જઈ રહી છું ત્યારે સૌ કાર્યકરોનો અને એનો આનંદ જોઈ અને મને ખૂબ આનંદ આવે છે. મને વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા જે સંગઠનના હોદ્દેદારો છે, જે મંત્રી, મહામંત્રી, સહમંત્રી, યુવા મોરચો જે કામે લાગી ગયા છે, એના થકી મને વિશ્વાસ છે કે ચોક્કસ મારી જીત નિશ્ચિત છે. હું ભારી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે.
બેન, આપણે ઉમેદવારી પત્ર આપ ક્યારે ભરશો?
ઉમેદવારી પત્ર હું 16 તારીખે ભરવા જઈ રહી છું ત્યારે બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ મારી એમની હાજરી આપશે અને હું એમના આશીર્વાદથી ઉમેદવારી.